ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 7:30 થયા છે અને વાર લીધું છે કોબાઈ. આપણે જુવારના ક્યારા છે ને, એ છેલ્લા 3 દી થયા વીણી ઘણી ઘણી વાર, જઈ વેરું હોય ત્યાં. એટલે અટાણે આવી ગયા હવારના પોરમાં જુવારમાં ક્યારા વીણવા. કોક કોક ડેડવો છે, આમ તો બહુ કંઈ છે નહીં. અને હવે જો બહુ મોડું કર્યું ને તો પછી આમાં જડીએ નહીં, કારણ કે આપણે જુવાર માંડી દેવા. અને આજ તો જો હવાની ઝાકર ટૂંકમાં હબાવની આવી ગઈ હતી. એક પાણી એકનો ગણ કરે એવી ઝાકર આવી. બધી જુવારમાં પાણી પાણી થઈ પડ્યું. જો અટાણે જરાક વીણવામાં અઘરું લાગીએ, પણ ધીરું ધીરું ચાલુ કરી અને કલાક દોઢ કલાકમાં જરાક પવન ને તડકી નીકળે ને તો સુકાઈ જાય. અને આવી કંઈક આપણે જુવાર નીકળી છે બધી. વાંધો ના આવ્યો. ઓલો વરસાદ આવ્યો ને એમાં પાછી જુવારમાં જરાક પાણી લાગી ગયું હતું, પાલર પાણી, તો ઉગી ગઈ બધી, વાંધો ના આવ્યો. આ બાજુ જો દિનેશભાઈને જરાક ઘઉંમાં નડ્યું, ટૂંકમાં ઉગી તો જાય પણ મોડા ઉગીએ. જ્યાં જેટલામાં પાણી ભરાણું ને એમાં ઓછા દેખાય, કોક કોક કોટો દેખાય. અને પાણી નથી ભરાણું એમાં જો લીલકાઈ ઘઉં. એટલે જરાક વરસાદ ઘાતા કરી ગયો, પણ વાંધો નહીં આવે, ઉગી જશે મોડા મોડા વહેલા. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી આપણે ખારાવાળી મગફળી ઊભી છે અને ધોખાવાળી મગફળી ઊભી છે. પણ અટાણે ગારો બહુ છે, વરસાદ બહુ થઈ ગયો ને એટલે ગારો સુકાય તે પછી ટ્રેક્ટરીમાં જાય, તે પછી માંડવી ભેગી થાય, ત્યાં સુધી ભેગી થાય એમ નથી. બાકી ભાગવારી વાડીમાં એકમાં તો કાલે પાથરા આપણે ઉથલા નાખ્યા હતા ને હવે 2-3 દી સુધી ટૂંકમાં સુકાવા દેવું, કંઈ કરવાનું છે નહીં. એક બે દી હવે છે ને ટૂંકમાં આ ક્યારા ને એવું જીવું તેવું ઝીણું મોટું કામ કરી, પછી વળી રાબેતા મુજબ આપણે માંડવીના વાઢના કામ ચાલુ થઈ જાય. તો બન્યા રહેજો વિડીયોમાં. 11:45 થયા છે અને એટલું કંઈક આપણે વીણાણું વાતે લીધું હતું સવારે. સવારે ઘડીક વાર ઝાકર નડી ને પછી પડ્યો તપ, બહુ તડકો પડ્યો આજ, કારણ કે ઝાકર આવે એટલે તપ તો પડે જ, પવન બવન કંઈ હોય નહીં. અને હવે છે ને બપોર સુધી આરામ કરવો, બપોર પછી વળી વીણવું. થાકી ગયા સવારના વીણિયામાં, એટલી કંઈક થઈ ગયું.
અને મેળ આવે ને તો આપણે ધોખાવાળી ચક્કર મારવા જાવું, કેદીક માંડવી પડે, કેદીક ગારો સુકાય, બધું જોઈ આવી. ગયા નથી, ઘણો ટાઈમ ત્યાં નથી ગયો જોવા, એટલે ત્યાં ચક્કર મારતા આવી. આવું તમારે ધોખે એમ કરું, હાલો બેસી જાય તો હું એકલો જઈ આવું. હાલો, આ આપણે ધોખાવાડીની માંડવી આવી કંઈક છે ને, હજી આમાં 3 દી સુધી ટ્રેક્ટર કરીએ નહીં. હાવ ગારો જ છે જો આ બધો. હવે એનો વાંક નથી, જો હાવ રાતડ ને ગેરું ફેલાઈ ગયું હાવ એમ જો પાંદમાં તૂટીયામાં અધો અધ 50% માંડવી જમીનમાં રહી ગયા છે. હવે ટ્રેક્ટર હાલે નહીં ને, આ દેહી માંડવી હાથથી ઉપડે નહીં. ઉપાડવામાં શું છે, દાયરખામાં ડેડો હોય ને સિરાઈ જાય. અને આમ જો બાબાને પાડી હતી, વરસાદ આવી ગયો, ભેગી નથી થઈ, થોડીક બે કુટલું મારેલ હે. એ લગભગ 5 દી થઈ ગયા પાડેલ, તો એ હજી સુકાતી નથી માંડવી, હેઠે ગારો ને ગારો હોય ને તો એ તો બધું મને ખબર નથી પડતી, માંડવી પાડે ફાયદો છે કે ઊભી રહી છે. ટ્રેક્ટર મૂકીને ત્યાં ખબર પડે. જો આ માંડવી પાડી હોત આપણે તો વાળીની માંડવી હલરમાં નીકળે જ નહીં, વાળી બગડત ને એ બગડત. પછી મેં કીધું હવે આનું જીમ થાવું એમ થાય, એક ફેર વાળી કાઢી લેવી. હવે આ કેદી પડે એનું કંઈ નક્કી નથી, હાવ ગારો છે. બે દી તો હજી હાલે જ નહીં ટ્રેક્ટર આપણે, પાંદ એક રહે બધું ખીરી જાય. જો આપણે થોડાક ઝાડવા ઉપાડ્યા છે, એટલાક કંઈક ડેડો આવે છે, હજી મોડા મોડા થયા હોય ને કંઈ ખડી ગયા ને બાકી જમીનમાં જ રહી ગયા લગત ડેડવા. એટલે તૂટવાનું કંઈ ઘટવાનું નથી આમાં, વીણવાની જ થાય લગભગ. હજી આ ગારો સુકાય પછી પાડી, હજી આમાંથી ઘણા તૂટી જાય. એટલે તકલીફ વાળું તો છે બધી વાતી. પાડી હોત તો એ બગડે ને આ ઊભી રાખી તો એ બગડી. એક છે આ ડાઠા હાથમાં આવી જાય આપણે, બાકી માંડવીમાં તો એમનેમ છે. ભૂકો હોય ને આપણો, આ પાન તો નહીં જ રહે પણ ડાઠા રહે હાથમાં. આવું બધું છે. હાલો, બધે એમ ચક્કર મારી લીધી. પરિસ્થિતિ તો ગંભીર છે, બહુ ગંભીર છે. આ માંડવી તો પાળે છે. આજે તો પાંચમો છઠ્ઠો દિવસ છે બાપા, બે એક ઉથલ મારી અહીંયા. ટ્રેક્ટર બેક્ટર બધું તે દીનું એમને એમ પીડ્યું. પાડલ માંડવી છે તો સુકાતી નથી, બોલો.
જો ગારો જ છે, નકરો ગારો. હવે આમાં હલવાયા, હબાવને હલવાયા. અટાણે પડે એમ નથી, જારવી તો તૂટી જ પડશે. પણ જી થાય, આ ઓલી ડબલ મહેનત, બધા મજૂરી થાય, પાથરા ફેરવવાનું, ઉથમા કરવાનું, હાથમાં કંઈ આવે નહીં, ડૂસો નાખો ડાસીને. એના કરતાં આ મથલ વીણા જ થાય, બીજું હું. બે દી જારવી જાય, હવે બીજું થાય નહીં. ઉતા મારી આંબા ના પાકે હવે, ના પાઈ કાંઈ. ભાભણે જો વધારે જરાક ઓલું છે, રાઠોડનો ભાગ ઊભું થઈ ગઈ માંડવી. કારણ કે ફૂગનાશકનો રાઉન્ડ એ ભાગ લેવાનો નતો. આમાં શું હાથમાં આવે? આજે 2-3 દી થઈ ગયા, હાલે નહીં ટ્રેક્ટર. એ એમને એમ ડેડવા પડી જાય, ફેરવા પણ નથી કંઈ. કફોડી પરિસ્થિતિ છે. બાકી તો જો આ વાયુ એવી માથે જમીન લેવલ, એટલે ઘડીકમાં વરાપ મળે નહીં. ગમે તે દી પાડી તો એ ગારામાં જ પાડવું જોઈએ, હાવ ખરા તો થાય જ નહીં ઘડીકમાં. તો બે બે દી જારવી ને તો કંઈ ટ્રેક્ટરને વાંધો ના આવે, ને ટ્રેક્ટર ખુશી જઈ હું છે અટાણે. ટ્રેક્ટર ખુશી નહીં એવું થાય ને તો અહીં વાટ નાખી દેવા, પછી જી થવું નહીં થાય. હાલો તો ભાગી ઘેર હવે, એને 2-3 દી ઘેર જ કામ કરવાનું છે, અહીંયા આવવાનું નથી, 2 દી પાક્કું જ છે હાવ. આ દિનેશભાઈને 39 નંબર મગફળી, એની અર્જનભાઈ પાડી લીધી ને પછી આવ્યો માથે વરસાદ. 4-5 દી પછી લગભગ કાલ ભેરી કરી, કાલ નહીં પરમ દી ભેગી કરી. વરસાદ વયો ગયો ને પછી ગારામાં જો તમે દેખાય પગલાં. પાડી લીધી એટલે પછી ભેગી તો કરવી જ પડે ને, હળી જાય. અને આ એ પાછો 39 નંબર છે, એટલે હવે જો વધારે ઉગવા દે તો ઉગવાની બીક લાગે. એટલે એ વાત તો પૂર્યું છે હવે ખેડૂતની મનન તમે મજૂર છે, કોણ કરે. બાકી હજી આમાં જો ગારો કેવો છે તમે દેખો, હલાઈ માન માન હલાવી ત્યાં ટૂંકમાં ચંપલ ઉતારીને. હાલો 5:15 વાગ્યાનો ચા પીવે છે રૂંઢે. બપોરે આપણે ધોખે ગયા હતા, ત્યાં તો ટૂંકમાં પરિસ્થિતિ બહુ નબળી છે, માંડવી હબાવની તૂટવાની છે ને હમણાં 2-3 દી ત્યાં જવાય એમ છે નહીં. એટલે આપણે જૂનું જાણીતું કામ આમાં ક્યારે વીણવાનું કામ હાલે.
વીણાયું.
સાઈડનો રખલો રહીએ.
હા, પણ આપણે ધોખે માંડવી બહુ તૂટશે, ધોખે તૂટશે, ખારાવાડીમાં તૂટશે. કોઈ ખેડૂત મિત્રોને મજૂર નેવરા થઈ જાય ચાર પાંચ જણા, તો આપણે કામ લાંબુ આવીએ માંડવી વીણવાનું. તો કોમેન્ટમાં જણાવજો કોઈને જો કામ પતી જાય ને મજૂર નવરા થઈ જાય તો. લગભગ નહીં જડે મને, જડી જશે તો કંઈ વાંધો નથી. નકર વીણી ખૂટીએ નહીં ધોખાવાળી ને ખારાવાળી જોઈએ બાજુ.
કોકની પણ ખોટીએ તો ખરું ને.
પાછું વાવેતરનું મોડું થાય ને, બીજી કંઈ તકલીફ નથી.
શું આવે?
કરમદા.
વવાઈ ગયો.
અહીંયા તો વવાઈ ગયો, પણ હવે ભાગવારી વાડીમાં જીરું વાવવું, પણ બધું હસવાય તો જીરું વાવવાનું થાય, પછી ધોખે કુંજુનું રખોલો રાખવું પડે જો વીણી નહીં તો. ધોખો તો કઈ કઈ વીણવાનો જ થાય, હલ રાખીને તરત.
ક્યાં વીણાઈ જાય?
આફેડા.
માણસ જડે જાય.
જડી જાય, નક્કી નંબરે માણાનું.